બાળક, મારી વાત ધ્યાનથી સાંભળ. દુનિયા આજે મતલબી છે, પણ દૈવી શક્તિ ક્યારે મતલબી નથી. એક વખત એક ગરીબ બાળક હિમાલયના તળાવ પાસે રડતો બેઠો હતો. દુનિયાએ તેને ઠુકરાવ્યો હતો, પોતાના લોકોએ પણ સાથ છોડ્યો હતો. એ સમયે તળાવમાંથી પ્રકાશ ફાટી નીકળ્યો અને દેવી માતા સિંહ પર સવાર થઈ તેના આગળ પ્રગટ થઈ. માતા હસીને બોલ્યા, બાળક, દુનિયા મતલબી હોય છે, લોકો ફક્ત પોતાનો ફાયદો જુએ, પણ તું હિંમત ન હારતી. દેવ ક્યારે તેને ખાલી નથી છોડતા જે સચ્ચું હૃદય રાખે. માતાએ પોતાના હાથે સોનારી કિરણો વરસાવ્યા અને કહ્યું, જે તને અવગણે છે એની ચિંતા ન કર. તારો સમય આવે છે ત્યારે દુનિયા તને ઓળખવા મજબૂર થઈ જશે. બાળક ઊભો થયો, નવી શક્તિ, નવી આશા સાથે. કારણ કે જ્યારે માતા સાથે હોય ત્યારે કોઈ પણ તને હરાવી શકતું નથી.